તો રાજકોટ અગ્નિકાંડને 7 દિવસ પૂર્ણ થયા છે, પરંતુ એ 7 સવાલ જે હજુ પણ વણ ઉકેલાયેલા છે કે 27 મૃતકોના મૃતદેહ તો મળી ગયા, પરંતુ તેમને ન્યાય ક્યારે મળશે? 7 દિવસમાં 6 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. 7 દિવસમાં 4 અધિકારીઓની પોલીસે ધરપકડ કરી છે. 7 દિવસમાં 25 જેટલા અધિકારીઓના નિવેદન પણ લેવામાં આવ્યા છે. 7 દિવસમાં 4 અધિકારીઓની બદલી કરાઈ છે, પરંતુ હજુ પણ અનેક સવાલ જે છે તે વણ ઉકેલાયેલા છે. જેમાં સૌથી મોટો સવાલ કે આ કેસમાં પણ પરિવારને ન્યાય મળશે કે પછી અગ્નિકાંડના પાપીઓ જામીન પર મુક્ત થઈને ફરતા રહેશે? અગ્નિકાંડમાં સંડોવાયેલા અધિકારીઓની બદલી અને સસ્પેન્શન થોડા દિવસમાં શું પાછી ખેંચી લેવાશે? અગ્નિકાંડના આ પાપમાં ભાગીદાર મોટા માથાઓની સંડોવણી ક્યારે બહાર આવશે અને બહાર આવશે ખરી કે નહીં, પોલીસ ભીનું સંકેલી લેશે તે પણ એક સવાલ છે. આ સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે. મયુર, 7 દિવસ થઈ ચૂક્યા છે ઘટનાને, પરંતુ અનેક સવાલ હજુ પણ વણ ઉકેલાયેલા છે કે આખરે આખી ઘટનામાં શું પરિવારને ન્યાય મળશે ખરો કે આ મામલામાં પણ અન્ય મામલાઓની જેમ ભીનું સંકેલી લેવામાં આવશે?
અંકિત, આખી ઘટનાને 7 દિવસ થઈ ગયા છે અને 27 મૃતકો છે તેના પરિવારજનો ન્યાયની આશા રાખીને સરકાર અને સરકારની જે કમિટી છે તેની સામે જોઈ રહ્યા છે. રાજકોટવાસીઓને પણ લાગી રહ્યું છે કે શું ખરેખર ન્યાય મળશે કે કેમ? જે પ્રકારે આરોપીઓની સામે કાર્યવાહી થઈ રહી છે, રિમાન્ડની માંગણી થઈ, કોર્ટે રિમાન્ડની મંજૂરી આપી છે, પરંતુ જે નક્કી થયેલી વાત હોય એ પ્રકારે તપાસ છે તે ચાલતી હોય તેવું પીડિતો છે તેમને લાગી રહ્યું છે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધીમાં કોઈ ઉચ્ચ અધિકારી છે ન તો તેમની સામે કોઈ કાર્યવાહી થઈ છે, ન તો તેમની સામે કોઈ ગુનો દાખલ થયો છે. એટલે સવાલ ચોક્કસ રાજકોટની જનતાના પીડિતોના મનની અંદર ઉઠી રહ્યા છે. બીજી સૌથી મોટી વાત એ છે કે નાના નાના એટલે કે ક્લાસ 2 થી લઈને ક્લાસ 4 સુધીના અધિકારીઓ કર્મચારીઓ છે એમની પૂછપરછથી લઈને તેમની સામેની ધરપકડ સુધીની કાર્યવાહી કરવામાં આવી છે, તેમની સામે ગુના દાખલ કરાયા છે, પરંતુ ચોક્કસ જવાબદાર વ્યક્તિ કોણ છે આખે આખા મામલાને લઈને તેને લઈને હજુ સુધી કોઈ નિષ્કર્ષ છે તે સામે નથી આવ્યું. ગઈકાલે કોર્પોરેશનના ટીપી વિભાગના 3 અને 1 ફાયર વિભાગના અધિકારી છે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા અને તેની રિમાન્ડની માંગણી છે તે મૂકવામાં આવી હતી. કોર્ટે રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા, પરંતુ આ ઘટનાને 12-12 કલાક વીતી ગયા છે છતાં પણ હજુ સુધી તેમના મનમાંથી કે તેમની પાસેથી પોલીસ ઓકાવી નથી શકી કે આખરે આખે આખા ગેમ ઝોનને ચાલુ રાખવા માટે કયા રાજકીય વ્યક્તિનો ઇશારો હતો અથવા તો કયા રાજકીય વ્યક્તિનું પ્રેશર, દબાણ કે ભલામણ હતી. આ આખી ઘટનાની અંદર માત્ર અધિકારીઓ અને કર્મચારીઓ અથવા તો જે ગેમ ઝોનના સંચાલકો છે તેમની સામે કાર્યવાહી થઈ છે, પરંતુ અવળી મોટી ઘટના બની હોય, અવળો મોટો ગેમ ઝોન ચાલુ હોય તો એક પણ રાજકીય વ્યક્તિની મદદ કે પછી ભલામણ વગર આ આવું આખે આખું ગેરકાયદે બાંધકામ છે તે ધમધમતું ના હોય. એટલે ચોક્કસ દિશાની અંદર જો ચોક્કસ તપાસ કરવામાં આવે તો રાજકીય માંધાતાઓના નામ અત્યાર સુધી જે છુપાયેલા છે એ બહાર આવવાની શક્યતાઓ જોવાઈ રહી છે. જે પ્રકારે રાજકોટના તમામ રાજકીય નેતાઓએ પોતાના મોં સેવી લીધા છે, ચાહે છે સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, એટલે બધાને ખબર છે કે ક્યાંક ને ક્યાંક જો કોઈ વ્યક્તિ આમાં પોતાનું મોઢું ખોલશે તો રાજકીય નેતાઓના નામ આવી શકે છે, વર્તમાન કે પછી પૂર્વ પદાધિકારીઓ છે તેમના નામ આવી શકે છે. એટલે તમામ મનની અંદર ફફડાટ છે ને એટલા માટે જ સૌ કોઈએ પોતાનું જે મૌન છે તે ધારણ કરી લીધું છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.